કેમ છો બાળમિત્રો? ચાલો, આપણો પાંચમા એકમની ચાલીસ નંબરની પ્રવૃત્તિ છે, તેમાં સાંભળીને લખવાનું છે, એટલે કે આપણે શ્રુત લેખન કરવાનું છે. હું બોલીશ અને તમારે લખવાનું છે. પહેલાં શબ્દો બોલીશ અને પછી વાક્યો બોલીશ. તમારે વિચારીને સારી રીતે લખવાનું છે અને પછી એ આપણે આપણી ચોપડીમાં લખવાનું છે. ચાલો, હવે શબ્દ બોલું છું. વૈદ. વૈદ. બોલવાનું નહીં બેટા કોઈએ, લખી દેવાનું ખાલી.
વૈદ.
વૈદ. શું લખવાનું? વૈદ. ચાલો, કૈલાસ.
કૈ કૈ
ચાલો, કૈલાસ. સરસ. ચાલો, બીજો શબ્દ લખો. જૈમીન. જૈમીન. જૈમીન.
જય જયમી જય મી જય મી
જૈમીન.
મી ન
હમ જૈમીન. વાહ. ચાલો, લખ્યું જૈમીન? સરસ. આગળ લખો. સૈનિક.
સૈ સૈ સૈનિક.
સૈનિક. સરસ. લખ્યું સૈનિક? પછી લખો ચૈતાલી. ચૈતાલી.
જય જય તા લી જય.
નહીં બેટા, કોઈ નામો જોવાનું નથી આપણે.
જય
ચૈતાલી લખ્યું ગોપીબેન?
લી ચૈતાલી લી.
અરે વાહ, ચૈતાલી. પછી લખો દૈનિક.
દઈ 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 ક દૈની દઈ દઈ દૈની
દૈનિક. દૈનિક. દૈનિક લખ્યું?
દૈનિક. સાહેબ.
પછી લખો વૈશાખ.
વૈ
વૈશાખ.
વૈશાખ. વૈશાખ.
વૈશાખ.
ગુરુજી સર, માર ભૂલ પડી છે. વૈશાખ.
ચાલો, વૈશાખ લખ્યું બેટા?
હા. સાહેબ, છેલ્લો શબ્દ રહ્યો, છેલ્લો.
વૈશાખ લખ્યું ને?
હા.
પછી લખો પૈસા,
પૈ
પૈસા.
પૈસા.
સરસ. હવે હું પછી ચેક કરીશ, પણ આપણે પેલા વાક્યો લખવાના છે, તો હવે વાક્યો લખીએ. નહીં પૂછાય બેટા. મારી પાસે પૈસા છે.
મારી પાસે
પૈસા છે,
પૈસા
બે માત્રા આવશે, બરાબર ને બેટા? મારી પાસે પૈસા છે.
છે.
છે, મારી પાસે પૈસા છે.
મારી પાસે મારી મારી પાસે પૈસા
મારી મારી
બોલવા નહીં.
છે. મારી પાસે પૈસા.
ચાલો, મારી પાસે પૈસા છે. ચાલો લખો. નૈતિક દાખલા ગણે છે. નૈતિક નૈતિક દાખલા ગણે છે.
નૈતિક નૈતિક દાખલા છે. નૈતિક
પૈસા ગણે છે.
નૈતિક દાખલા ગણે છે, પૈસા નથી ગણતો, દાખલા ગણે છે.
સાહેબ,
નૈતિક દાખલા ગણે છે. લખ્યું નૈતિક દાખલા ગણે છે એમ? ચલો પછી લખો.
સાહેબ પ્રણામ. સાહેબ ઉપર ગયો. સાહેબ
ચાલો હવે હું ચેક કરીશ, પછી તમારે નોટમાં લખવાનું છે, બરાબર? તો આપણે હાલ શું કર્યું? સાંભળીને લખ્યું, એટલે કે શ્રુતલેખન કર્યું.